જો આમાં કોઈ પ્લાનિંગ નથી, પણ અમને ઘણા સમયથી ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરીએ છીએ એટલે અમને ખબર છે કે કોઈ પણ જાતનું આયોજન કરવું હોય તો એના માટે અમારે સમય લેવો પડે અને સૌથી કહેવાય ને કે ઇઝી વે છે લોકો સુધી કન્વે કરવાનો, ઇઝી વે છે એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગુજરાતની જનતા સુધી અમારો સંદેશો પહોંચાડીએ. અમારી પાસે જે ત્રણ મહિના છે, એ ત્રણ મહિનાની અંદર અમે લોકોમાં અવેરનેસ આવે, લોકોને આ વાત સમજાય, લોકો શું કામ ભેગું થવું જોઈએ, સરદાર વલ્લભભાઈ પટેલના વિચાર શું હતા, વિનુભાઈ સિંગાડાના વિચાર શું હતા, એ બધું જ અમે લોકો સુધી પહોંચાડીશું અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અમે મહેનત કરવાના છીએ.
તમે વિનુ સિંગાડાની વાત કરો છો, પણ આમાં એમનો પરિવાર ક્યાંય દેખાતો નથી.
જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે એ ખૂબ જ લોહિયાળ છે. તમે ઘણા બધા લોકોને જોયા હશે, દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવ્યો. તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી, એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું એવું ના કરો, એવું થવું પણ ના જોઈએ.
બેન, ગોંડલની જે પાટીદાર સમાજના લોકો છે એમને કઈ રીતે વિશ્વાસમાં લેશો? કેમ કે અગાઉ પણ તમે ત્યાં ગયા હતા ત્યારે પાટીદાર સમાજના લોકો ક્યાંક ને ક્યાંક ડરના કારણે કે કોઈ અન્ય કારણોસર તમારી સાથે એ કાર્યક્રમમાં જોડાયા નહોતા, તો આ વખતે એ લોકોમાં પણ હિંમત વધે માટેના કયા પ્રયાસો રહેશે?
જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે.
પાટીદારના કયા નેતા તમારી સાથે હશે? મોટા નેતાઓ.
પાટીદારના તમામ નેતાઓ, અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે. એટલે ખાલી ને ખાલી પાટીદાર સમાજના નેતાઓ નહીં પણ અનેક અઢારે વર્ણના નેતાઓ, અઢારે વર્ણના લોકો, સામાન્ય જનતા બધી જ અમારી સાથે જોડાશે.
બેન, જિગીશાબેન, આટલું આટલું બધું થયું, પાટીદાર સમાજના નેતા, પાસના પૂર્વ કન્વીનર અને પાસમાંથી જ ઉદ્ભવેલા હાર્દિક પટેલ ગોંડલ બાબતે હજી સુધી એક પણ શબ્દ બોલ્યા નથી.
આપે જે આ
એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં, એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં? કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની, રાજનીતિ થઈ છે, ત્યાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામને આવ્યા હતા, તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આપ્યું નથી.
જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે, સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે, સલાહ કોઈ બીજું આપતું હોય છે. લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી, લડાઈ એક જૂથથી લડાઈ છે. અને મને ખાતરી છે, ખાતરી નહીં પણ વિશ્વાસ છે, કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે, જેટલા આગેવાનો છે, એમાં હાર્દિકભાઈ પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય, કોઈ પણ હોય, અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે, અમારી સાથે જ ઊભા હોય છે. એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ. એટલે આમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી. જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે જ છીએ.
તો આમાં કયું જૂથ કામ કરે છે?
એક એક આ કાર્યક્રમને હાજી જી જી.
એક મિનિટ, જિગીશાબેનને બોલવાનું ચાલુ છે, લાઈવ ચાલુ છે. જિગીશાબેન, આમાં કયું જૂથ કામ કરે છે અત્યારે?
જૂથ, મને નથી લાગતું કે આમાં કોઈ જૂથવાદ હોય. મેં પહેલેથી કીધું, કહેતી આવી છું કે જ્યારે જ્યારે હું ગોંડલના મુદ્દે અવાજ ઉઠાવવા માટે જ્યારે આગળ આવી છું ને ત્યારે પહેલાં તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે, પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે, પછી જૂથવાદ. હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી. આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મિટિંગ મળી, ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા હશે. એ ભાજપમાં હોય, આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય, પણ બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા. એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ.
ખાસ તો એકત્રીસ ઓક્ટોબરે તમે જે કાર્યક્રમ કરી રહ્યા છો તેના માટે કયા પડકારો તમે જોઈ રહ્યા છો?
જિગીશાબેન,
કારણ કે આના પહેલા જ્યારે તમે ગયા હતા અલ્પેશને બધા, ત્યારે પથ્થરમારો થતો ગાડી ઉપર, અનેક લોકો બહાર નીકળીને તમારો વિરોધ કરતો. કયા પડકારો તમે જોઈ રહ્યા છો એકત્રીસ ઓક્ટોબર માટે?
મને તો એવું લાગે છે કે આમાં કોઈ પડકારનો વાત જ નથી આવતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલનો એક કાર્યક્રમ છે અને એમાં બધાએ જોડાવવું જોઈએ. જો એમાં કોઈ પડકાર ફેંકવાની વાત કરતું હોય તો એની મૂર્ખામી છે.
જિગીશાબેન, ખાસ કરીને આપણે ગોંડલમાં જે આપ લડાઈ લડી રહ્યા છો પાટીદાર સમાજ, ત્યારે પાટીદાર સમાજના અનેક પ્રશ્નો સમગ્ર ગુજરાતમાં છે.
સત્યાવીસ
જે રીતે અનામત આંદોલન થયું ત્યારબાદ પણ અનેક સામાજિક પ્રશ્નો છે, પણ ગોંડલમાં જ આ લડાઈ કેમ? અને આ લડાઈ છે સામાજિક છે કે રાજકીય લડાઈ છે?
હું એનો તમને બહુ સારો જવાબ આપીશ કે ગોંડલની અંદર જે કહેવાય ને કે આપણે ઘણા સમયથી આપણે આઝાદીમાં જીવીએ છીએ, આપણી પાસે ઘણા બધા હક છે. ગોંડલની અંદર એ હક આપણને મળતા નથી, લોકો સુધી એ હક પહોંચતા નથી, લોકો એના અધિકાર સુધી પહોંચી નથી શકતા. એટલે મેં કીધું ને કે સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે, ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે મારો.
બેન, આ સત્યાવીસ
પણ આમાં રાજકીય હેતુ ખરો કે નહીં? રાજકીય હેતુ
રાજકીય કોઈ હેતુ નથી. અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય, માણસોને ક્યાંય જરૂર પડી હોય, માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય. રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે, પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું, આમાં કોઈ રાજકીય હેતુ નથી.
તમે બેન એવું કહો છો કે ગોંડલની પ્રજાને મુક્ત કરવા મારી સામે ઉભ્યો છે, એમાંથી તો કોઈ બોલતું નથી અમને કોઈ તકલીફ પડે છે.
બેન આ સત્યાવીસ તો
જો એ સમયે જે કંઈ પણ વિરોધ કરવામાં આવ્યો હતો એ ત્યારે લોકોને ખબર છે કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. બધા જ પાસે સેમ મટીરિયલ હતા, એટલે ક્યાંયથી મેનેજ કરવામાં આવેલો હતો. બાકી અમને જે લોકોના, મને એમ, હું તમને એક જ વસ્તુ કહું કે પાંચસો માણસ મારી સામે છે, પણ પાંચ જણા મને એમ કે છે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ પાંચ જણા માટે મારે લડવું છે.
જ્યાં જ્યાં સમિતિ જે બનાવી છે, જે સમિતિ બનાવી એમાં કોઈ એવા લોકો જે પાટીદાર સમાજના છે જે પ્રભુત્વ ધરાવતા હોય સમાજમાં, એવા કોઈ લોકો જોડાયા છે આમાં?
બેન આ
સમિતિની અંદર બધા જ વર્ણના લોકો જોડાશે અને જે નીડર છે, જે યોદ્ધાઓ છે, જે સમાજ માટે લડવા માગે છે એવા એવા તમામ લોકો જોડાશે. અને જે કાંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું, જેના જેનો જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી
બેન,
બેન, આ
આપીશ.
પાટીદારો જ્યારે લડત લડી રહ્યા છે, બે મોટું સંસ્થાન ઉમિયાધામ અને ખોડલધામ, એ બંનેનો પણ સપોર્ટ આ લડતની અંદર ખરો કે ખાલી સરદારધામ કે ખાલી ઉમિયા?
જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કહેવું હોય કે, પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય. અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે, એ એનું કામ કરતા હોય છે, એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે, બીજા ત્રીજા કામ કરતા હોય છે. અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ. પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય, પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા સાથે મળીને જ અમે લોકો ઊભા હોઈએ છીએ.
આ સત્યાવીસનું એક આયોજન કહી શકીએ? કારણ કે પહેલા પણ વાત નીકળી છે કે ગોંડલમાં ક્ષત્રિય સમાજને અથવા તો ચોક્કસ પરિવારને જ ટિકિટ આપવામાં આવે છે ભાજપમાંથી, અને હવે પાટીદાર સમાજ સામે આવે છે કે હવે ગોંડલમાંથી સત્યાવીસમાં અમારે ટિકિટ જોઈએ. એટલે આ એનું આયોજન હોઈ શકે અત્યારથી બે વર્ષ પહેલા?
જો મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલની અંદર જે ગુંડારાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે. ટિકિટ કોઈને પણ મળે મને એનાથી કોઈ ફેર નથી પડતો, પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને બાનમાં રાખે.
એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં?
બેન, લોક જનતા કેમ તમારી સાથે છે?
એવી બેન, એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં જે ધ્યાનમાં આપને આવે?
ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લ્યો, સંજુ સોલંકી સાથે શું થયું, દેવભાઈ સાટોડિયા સાથે શું થયું, રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો, એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો. તો બધા જ બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી, અને એનો કોઈ નિવેડો આવતો નથી, કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે.
બેન, ગુંડાઓ ડેલી ટકરાવાય છે તો પોલીસ સુધી કેમ નથી પહોંચાતું?
અને અમે વારે વારે મીડિયાની સમક્ષ,
એ ગુંડાઓના ડેલી સુધી આપણે પહોંચીએ છીએ તો પોલીસ સામે પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કેમ નથી થતા? કેમ પોલીસને નથી કહેવામાં આવતું?
તમે કદાચ હું પિયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ. હું તો તંત્રને પણ સવાલ કરું છું, હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે એ કાયદામાં રહીને કરો. કાયદાની બહાર જાશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે એ તમારા માટે પણ લાગુ પડશે.
બેન, ગોંડલની પરિસ્થિતિને લઈને તમને તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ક્યારેક રજૂઆત કરી છે? કેમ કે એ તો કહે છે કાયદામાં રહેશે એટલે ફાયદામાં રહેશે, એમનું સ્લોગન છે.
ગોંડલની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ હર્ષભાઈ સંઘવીને મળી અને બધી રજૂઆતો કરી હતી, પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ એવું પરિણામ મળ્યું નથી. એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો. આગળની જે કંઈ પ્રોસિજર છે, કાયદાકીય છે, રજૂઆતો જે કરવાની છે, સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે, જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે.
તમે અમિત ખૂંટનું નામ લીધું, તો એ મુદ્દે તમે શું કરવાના?
બેન, એક વાત,
જો અમિતભાઈ ખૂંટની મેટર છે ને, તો મારું એટલું જ કહેવાનું છે, તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માંગુ છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય, એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય, અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય, પણ જાય છે કોણ? આપણો પાટીદારનો દીકરો. દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ? પાટીદારની દીકરી. તો હવે આ પાટીદાર સમાજે, ગોંડલના પાટીદાર સમાજે સમજવાની જરૂર છે. અમિતભાઈ ખૂંટની મેટરમાં મેં પરિવારને વારે વારે કીધું છે કે તમે એના માટે યોગ્ય તપાસની માંગણી કરો, તમે હાઈકોર્ટ આવો, અમે અહીંયાથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ. પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરાહ થયેલા છે, એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા.
બેન, એક વાત છે કે વિનુ શિંગાળાને લઈને તમે આગળ વધી રહ્યા છો, તો એવું એવા સવાલો પણ થતા હોય છે. ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધે ધોયેલા હતા?
ભાઈ, વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા, બરાબર, એમાં એ આરોપી સાબિત નથી થયા. જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું. શું કામ કર્યું ભાઈ? તમે કઈ કોર્ટ છો? તમે કાનૂન છો? તમે તમે કોણ છો એને સજા આપવા વાળા? આજે જે આરોપીઓ છે એની ઉપર તો સજા, એને સજા પડેલી છે, ચાર ચાર વર્ષ જેલમાં રહેલા છે, છતાં પણ એ બહાર ખુલ્લેઆમ ઘૂમે છે. તો એ લોકોને સમજવું જોઈએ.
તો જિગીશાબેન, આપ માનો છો કે ત્યારે ગોંડલમાં જે કાયદો અને વ્યવસ્થા જે કાબુ બહાર છે અને સરકારનું જે તંત્ર, ગૃહ વિભાગ છે એ બરાબર કામ નથી કરી રહ્યું?
મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે. બાકી આવી રીતે તો ના હોય. કોઈ પણ ઘટના બને, પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોય, બધા જ પોલીસ સ્ટેશનમાં એક હારે થઈ ગયા હોય, આટલી હદે તો ના હોય.
બેન, એકત્રીસ તારીખનો જે કાર્યક્રમ છે એની રૂપરેખા કઈ રીતની છે, કોણ કોણ હાજર હશે, અન્ય જે સંસ્થાઓ છે સમાજની તેની સાથે કોઈ વાતચીત આ કાર્યક્રમ મુદ્દે થઈ છે?
ત્રણ મહિના હવે અમારે આ જ કરવાનું છે, એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય, રૂપરેખા, કોણ કોણ આવશે, શું થશે શું નહીં, બધું જ આપને મીડિયા માધ્યમ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે.
બેન, એક વાત અતિ મહત્વની છે કે તમે મોરચો માંડીને બેઠા છો જયરાજસિંહ જાડેજા સામે, ગણેશ ગોંડલ સામે, પણ એમણે બેંકમાંથી રાજીનામું કરી દીધું છે. એમના પિતાજી ધારાસભ્ય હતા, સાથે બેંકમાં પણ લાગ્યા હતા, તો શું કહેશો એ રાજીનામા પર?
હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવા લોકોને કોઈ હક નથી. ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો, ડરાવવાનો કોઈ જ અધિકાર નથી. ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો, એનું રાજીનામું અમથું નહીં પડ્યું હોય.
એક વાત એ પણ છે કે ગોપાલભાઈ વિસાવદર જીત્યા તે પછી સોશિયલ મીડિયામાં તેવું ચાલી રહ્યું છે કે અલ્પેશભાઈ ગોંડલ આવી રહ્યા છે, તો આ કાર્યક્રમમાં અલ્પેશભાઈ ક્યાં હશે? તમે જે કઈ કમિટી નિમી રહ્યા તેમાં અલ્પેશભાઈનું સ્થાન શું હશે?
જો અલ્પેશભાઈ કથિરિયા હોય કે મનોજભાઈ પનારા હોય કે વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો અમારી સાથે જોડાયેલા જ હોય. ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મિટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાએ મને સપોર્ટ કર્યો હતો. એના પછી સુલતાનપુરની સભા પછી જે કાંઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના અમે લોકો સાથે હતા. તો આગળ ગોંડલની જે કાંઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ હોઈશું.
યુદ્ધેજ કલ્યાણ ગ્રુપના કોઈ સદસ્યો હાજર રહેશે?
તમામ લોકો, મેં કીધું ને કે સમાજ માટે લડતા તમામ લોકો જે એક નિષ્ઠાથી લડવા માગે છે, જે કોઈ પણ જાતના પોતાના કહેવાય ને કે પોતાના કંઈ પણ સ્વાર્થ વગર લડવા માગે છે, તમામ લોકો અમારી સાથે હશે.
ઓકે.
તો ખૂબ જ શોર્ટ ટાઈમમાં તમને લોકોને અમે જાણ કરી અને તમે લોકો અહીંયા પહોંચ્યા એટલા માટે સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે ગોંડલ મુદ્દે ફરી એક વખત અમે ઘણા ટાઈમથી ચર્ચા કરતા હતા અને ફરી એક વખત ગોંડલ મુદ્દે અમે એકઠા થયા છીએ. અને સૌ પ્રથમ બધાનો પરિચય આપી દઉં. રાજુભાઈ સખિયા છે આપણી સાથે, જે ગોંડલથી પધાર્યા છે આપણી સાથે અને ઘણા સમયથી એ ગોંડલની અંદર સ્થાનિક લેવલે રહી અને ગુંડા તત્વોની સામે લડાઈ લડી રહ્યા છે. રાજુભાઈ ચોવટિયા છે, જે તેમની સાથે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે. હેમાંગભાઈ પટેલ, જેને તમે ઓળખતા જ હશો, પાટીદાર અનામત આંદોલનમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી છે એણે. અને હું પોતે Jeegesha Patel, કે જેને ગોંડલનો મુદ્દો ત્રણ મહિનાથી ઉપાડ્યો છે, તમામ ગુંડા તત્વોની સામે અમે લોકો લડી રહ્યા છે. ઘણા બધા ષડયંત્રો કરવામાં આવ્યા પણ અમે પાછા પડવાના નથી. આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને એ લડાઈ સરખી રીતે અને એક કહેવાય ને એક સાચી દિશામાં લડાઈને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે, ગોંડલ હિતરક્ષક સમિતિ, જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે, સાથે રહીને લેવામાં આવશે અને નીડર અને જાબાઝ જે યુવાનો છે, જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને એવા યુવાનો અમારી સાથે જોડાણા છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે. એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માગું છું, તમારી સમક્ષ મૂકવા માગું છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને એક કહેવાય ને વાત મૂકવા માગું છું કે અને આવકારવા પણ માગું છું કે ગોંડલની અંદર આવતી એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની દોઢસોમી જન્મજયંતિ આવે છે એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે દોઢસોમી જન્મજયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાડા, કે જેને આખા ગુજરાતની અંદર છોટે સરદાર તરીકે ઓળખવામાં આવે છે, એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ. એટલે આ બંને કહેવાય ને સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ. એટલા માટે આજ તમને સૌને આજે અહીંયા આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માંગુ છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો.
કોણ કોણ હાજર રહેશે?
તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ, તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા, એણે તમામ લોકો માટે કામ કરેલું છે. દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજની સંસ્થાઓને, સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું.
બેન, તમે પહેલા.